નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ. આજે આપણે વાત કરવી છે ચણાની અંદર અને જીરાની અંદર સુકારાની. તો સુકારો આવે અને પાણી પીવડાવવું હોય તો સાથે શું પીવડાવવું? તો એમાં ક્રિએટિવ કંપનીનું ટ્રાઇકોધન એફએનએસ આવે છે, જે 2.5 વીઘે 500 ગ્રામ અને એની સાથે માઇક્રા જે 2.5 વીઘે 100 ગ્રામ. આ પીવડાવવાથી ચણા, જીરા, ધાણામાં સુકારો હોય અને ઊભો રહી ગયેલો હોય એવા પણ ખેડૂતના અભિપ્રાય છે. તો આ પીવડાવવાથી ખૂબ સારો ફાયદો થાય છે અને ગયા વર્ષે જેણે જેણે આ ટ્રીટમેન્ટ કરી હતી એવા ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામ મળેલા છે. તો ટ્રાઇકોધન એફએનએસ છે તે 2.5 વીઘામાં 500 ગ્રામ અને એની સાથે માઇક્રા 2.5 વીઘામાં 100 ગ્રામ. આ કોઈ પણ પાકમાં ચાલે છે પીવડાવવામાં. જે જમીનજન્ય ફૂગ છે, જેના કારણે મૂળ ડેમેજ થાય છે, તો તેમાં ફૂગ અટકી જાય છે અને રિઝલ્ટ સારું મળે છે. અને માઇક્રાના તો ખૂબ સરસ પરિણામ છે, જે નવા રૂટ ડેવલપ કરે છે અને જે સુકારો છે એમાં નવા મૂળ ફોડી અને છોડને એકદમ તંદુરસ્ત બનાવે છે. અને સાથે સાથે જે છોડની અંદર કોઈ નબળાશ હોય તો માઇક્રા હોય તો તેમાંથી ખાતર લેવાની, નીચેના પડેલા ખાતર લેવાની ક્ષમતા વધી જાય છે. તો આ પાવાથી ખૂબ સારા પરિણામ મળે છે અને બીજા ત્રીજા પાણે તમે પીએચ સાથે આને પીવડાવી શકો છો. Thank you, આભાર.